રશ્મિકાંત શાહ છે. આજે મહેમદાવાદ મુકામે
આજે તમે મામલતદાર કચેરી આવ્યા છો, તમારા જૈન સમાજના સમુદાયમાં, બરાબર, મોટી સંખ્યામાં આજે મામલતદાર કચેરી આવ્યા છો, શું વિષય છે?
વિષય એવો છે કે પાવાગઢ મંદિર અગર પાવાગઢ ગઢ અગાડી અમારે જૈન પ્રતિમા છે, એની મૂર્તિ મૂર્તિ ખંડિત કરવામાં આવે છે, એને હિસાબે આવેદનપત્ર આપવા છે.
અને વારંવાર અમારા સાધુ સાધુ બોલે
જૈન સમાજની અંદર વારંવાર આવી ફરિયાદો થાય છે, બરાબર છે, તો જૈન સાધ્વીઓ પર પણ હુમલો કરવામાં આવે છે,
વારે ઘડીએ હેરાનગતિ કરવામાં આવે છે અને આ વારે ઘડીએ એમના ઉપર હુમલા થાય છે, એ સદંતર બંધ થાય એ સરકાર આ બાબતે બરાબર ધ્યાન લે.
હુમલા થાય છે.
વારે ઘડીએ આ રીતે બનાવો બનતા રહે છે. હાઈવે ઉપર બી લોકો ગમે તેમ સાધનો ચલાવે છે અને મહારાજ સાહેબને અડફેટમાં લે અને એમનું કાળધર્મ પામે છે, તે યોગ્ય વાત નથી. તો આ આ વાત સરકારે ધ્યાન ઉપર લેવી જોઈએ.
એટલે પોલીસ પ્રોટેક્શન આપે.
સરકાર પાસે તમે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે હવે અપેક્ષા એવી છે કે જે જગ્યાએ મંદિર અમારું જૈન દેરાસર ખંડિત થયું છે એ જગ્યાએ પુનઃસ્થાપિત થાય એવી અમારી માંગણી માંગણી છે.
અને ફરક અને ફરક
અને જે જે તત્વોએ આ જે વસ્તુ કર્યું છે, આ જે એની સામે કાયદેસર કાર્યવાહી થાય.
એની સામે અને વારંવાર આવું બની બને નહીં એમ.
ફરી આવું ના બને તેવી તકેદારી રાખવી.
અત્યારે તમે આવેદનપત્ર મામલતદારશ્રીને આપવા આવ્યો છો, બરાબર છે, તો આ આવનાર સમયમાં તમારો શું આગામી પગલાં લેવામાં આવશે?
અત્યારે તો આવેદનપત્ર આપવામાં આવે છે અને જે વસ્તુ દરેકે દરેક જે જે સમુદાય જે નક્કી કરશે એ પ્રમાણે કાર્યવાહી આગળ કરીશું.